જો અમારા આજ ગુવાર ઉતારવાનું ચાલુ થઈ ગયું છે ને અમારા બાબુ ને દાદા ને બધા ગુવાર મીંડ્યા ઉતારવા.
જઈશું.
કેવો ગુવાર થયો છે?
ખરેખરનો થયો છે.
આમ જો અમારા દાદા મીંડ્યા ઉતારવા ને આમાં જો કઈ ગુવાર ને કપા ને કઈ દેખાતું નથી. દાદા નથી દેખાતા. દાદા કેવો ગુવાર ઉતરે છે?
ગુવાર તો ઉતરે જ ને, ખરાખરનો સો રૂપિયા ભાવ થઈ ગયો અત્યારે.
અને જો દાદા જો આ ડોલમાં ગુવાર ઉતારે છે અને આવો અસલનો ગુવાર થયો છે, કપાઈ લેર્યું કરે, તમે જોઈ શકો છો.
વીમા વાળા લઈ
અને અમારે વીણવા વાળા બાબુ એમ કહે કે લેર્યું કરે.
તડકાના
અમાર જો આ ગુવાર બાબુ દેખાડો તો હજી તો એટલો જ ઉતાર્યો, સવારના ઉતાર્યો એવી. જો આ બાજુ એક ડોલ ભરી છે, નકરો અમે તો સો રૂપિયા ભાવ છે એટલે તોય ઘણો થઈ ગયો હે. અને જો વીણવા વાળા લેરું કરે અને ગુવારે લેરું કરે નહીં દાદા,
હમ આમાં આમાં પણ ગુવાર ને એમ છે કે હું વધી જાવ, કપા ને એમ છે કે હું વધી જાવ.
તડકો એવો છે હે ને.
બધું હરખે હરખું થઈ ગયું હે.
હા, બધું હરખે હરખું થઈ ગયું છે.
અને અમારા દાદા દેખાતા નથી કપામાં. અને આવી રીતના ગુવાર ને કપા ને બધું હે.
હા, તારો લઈ લે.
જો આપણે ગુવાર દાદા નો લેવા આવતા રહી, જો ડોલ આખી ભરી હે.
મસ્ત મજાનો ગુવાર થઈ ગયો છે.
હવ
ગમે ને ગુવાર હોય જરા કોમેન્ટ કરજો, કેવો તમારા ભાવ આવ્યો, ક્યાં લઈ જાવ છો, ફેર ફેર વાવવો કે ન વાવવો.
હમ અમારે બગડ્યો ને જ બહુ નહીં, સારો હે. હમ
એમ અમારે તો પહેલો વહેલો છે એટલે આમાં કાંઈ માહિતી હોય નહીં,
હમ
આમાં શું કરવું શું નહીં. બાકી અત્યારે બજાર સારું થઈ ગયું, સો રૂપિયા ભાવ થઈ ગયો છે. હોય એ કાઢશો નહીં, જે ઉતરે એ ઉતારવો, ભલે કાળો ધોળો જે હોય.
આમાં નથી લેતા ભાવ,
નાખી દઈશું.
હું દવા આમાં નાખી દઉં, વજન તો થાય.
વજન ભાવ ઓછો એમ જ હેઠળ નાખી દઈએ.
એમ લઈ લેવી છે. હા બધા
ના રે ના, એ કાળે કાઢ નાખવાની,
ખાલી
દોઢ ક્યાં નાખી દેવાના, હારી હારી જ રાખવાની, તો જ સો રૂપિયા ભાવ આવે.
હા, જેવી તેવી સિંગી
હમ
ઘણા તમે વેર નાખ્યા આમ જો.
હમ
એમે જેવી લેતા જ નથી એવા.
એમાં દવા લઈ લઈએ.
એવું ભાવનો ઓછો આવે.
જો મસ્ત મજાનો ગુવાર છે.
તમારે સિંગી કેવી?
અને કોઈને એમ થાય ગુવારનું શાક ખાવું તો વાડી આવીને લઈ જજો, બાકી ઘરે કોઈ એમ ન કહેતા કે અહીં ઉતારીને લાવજો થોડોક.
અમારે અમારે તો ઓછી
આ જો હું આવી ગઈ અમાર વાડીએ. જો આવો ગુવાર હે, જોઈ શકો છો. અને અમાર પપ્પા જો ગુવાર ઉતારે હે. કેવો પપ્પા ગુવાર હે?
સારો છે.
ગુવાર હારો હે ને ઉતારવા વાળા હારા. જો આવો હે આ, તેમ ડાળખી જોઈ શકો છો. જો આવો. હું જો પાછો ગુવાર ઉતારવા માંડ્યા હે મારા મમ્મી ને મારા પપ્પા બે. અને ગુવાર તમે જોઈ શકો છો કેવો આવ્યો હે. જુઓ નકરું. હા, ગુવારની ભારોભાર જલેબી આજ ખાવાની હે. અને અમે જો આ બાજુ અમે ગુવાર ઉતારવી હેવી ને આમ મારા દાદાની ઉતારે, જો ટોપી દેખાય છે. અને આ મારા દાદાની ઉતારે ને અમે ઉતારવી. અત્યારે ભાવ વધુ હે એટલે ગુવાર તો સારો હને. જો આવો હે અસલ મજાનો, ઠેલીએ ઠેલીયું ભરાય અત્યારે. અને આવી રીતના અમે હે ને આવું ગુવાર ઉતારવાનું કામ કરવી હેવી. તમે શું કામ કરો એ કીજો.
મસ્ત મજાનો ગુવાર થઈ ગયો છે અને ઉતારવા આવી ગયા છો અત્યારમાં. પરો પરો કપાન, પરો પરો ગુવાર ને અત્યારે બજારે કંઈક સુધરી ગયું છે. સો રૂપિયા થઈ ગયા ગુવારના, હોય એ ઉતારી લીજો. અને તમારે કેવો ગુવાર થયો, ક્યાં લઈ જાવ છો, શું ભાવ આવે છે, જરા કોમેન્ટમાં લખજો. કાળો થઈ ગયો છે કે એવો ને એવો છે? બાકી આપણે તો જે રાગે રાગે છે. અને દેખાડો આવી શીંગું છે અત્યારે ગુવારમાં. અત્યારે સો રૂપિયા બજાર થઈ ગયું છે, હોય તો ઉતારી લીજો. બાકી જો ગુવાર એટલે ગુવારીમાં કાંઈ ઘટે જ નહીં. તડકો પણ હવે એવો જામતો જાય છો. તડકાના પાછા અહીંયા બેસી જવું ઘડેક, ન કરજો તાવ બાવ સડી ગયો ને તો ગુવારનું બધું હિમા વ્યો જાય. એટલે ટાઢા પર થોડો થોડો ઉતારી લેવાનો.